Ahmedabadમાં BJ Medical Collegeમાં જુનિયર ડોક્ટરો દ્વારા વિરોધ કરાયો. રાજ્ય સરકારે જુનિયર ડોક્ટર્સના સ્ટાઇપેન્ડમાં 20%નો વધારો કરાયો છે, જેને લઈ જુનિયર ડોક્ટર્સ વિરોધ પર ઉતર્યા. BJ Medical College પરિસરમાં ડોક્ટરોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. જુનિયર ડોક્ટર એસોસિએશનની માંગ છે કે નિયમ પ્રમાણે 40% વધારો કરાય. એસોસિએશનનો દાવો છે કે વર્ષ 2009થી રાજ્ય સરકાર દ્વારા જુનિયર ડોક્ટરોને દર 3 વર્ષે 40%નો વધારો કરાય છે, પરંતુ આ વખતે માત્ર 20% કરાયો, જેથી ઇમરજન્સી અને ઓપીડી સહિતની તમામ પ્રકારની કામગીરીથી અળગા રહી હડતાલ પાડી વિરોધ કર્યો. હાલ 84,000 જેટલું મહેનતાણું ચૂકવવામાં આવે છે. નિયમ પ્રમાણે 3 વર્ષ પૂરા થયા હાલ આપવામાં આવતા મહેનતાણામાં 40%નો વધારો આપવા માટે માંગ થયેલી છે.
રેસિડેન્ટ ડૉક્ટરે ગઈકાલે ડિક્લેર કરેલું કે આજ સવારથી એ લોકો એમની તમામ ફરજોથી અળગા રહેશે, એટલે કે ઇમરજન્સી અને ઓપીડી બંને સેવાઓમાંથી એ અળગા રહેશે. જેથી કરીને એડમિનિસ્ટ્રેશન તરફથી વ્યવસ્થા કરવામાં આવી, જેમાં નોન ટીચિંગ સ્ટાફ જે આપણે કહીએ કોલેજ સાઈડથી, એને અમારી બાજુ ડેપ્યુટેશન લીધું. અમારી પાસે જે અવેલેબલ મેડિકલ ઓફિસર્સ જેટલા બી હતા એને પુલ કરી દીધા અને બીજા મેડિકલ ઓફિસર સરકાર પાસેથી માગી અને અમને બીજી બધી જગ્યાએથી મેડિકલ ઓફિસર અહીંયા પ્રોવાઈડ કરવામાં આવ્યા. એટલે એમ જોઈએ તો 50 મેડિકલ ઓફિસર બહારથી આવશે, 25 મેડિકલ ઓફિસર અમારા અને 36 બીજા ફેકલ્ટી. એટલે એમ કરીને 111 જે વધારાના અમારી પાસે જે ડૉક્ટર્સ આવ્યા છે એને દરેકે દરેક ડિપાર્ટમેન્ટની અંદર કે જ્યાં ખૂબ હેવી વર્કલોડ છે ત્યાં એમને ડેપ્યુટ કરવામાં આવે છે.
Ahmedabadની BJ Medical Collegeમાં પીજીનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એટલે કે જુનિયર ડૉક્ટર ફરી એકવાર હડતાળ પર ઉતર્યા છે. આપ જોઈ રહ્યા છો કે કોલેજ પરિસરમાં ફરી એકવાર, એટલે થોડા દિવસ પહેલાં પણ કોલકાતા રેપ મામલે એમને હડતાળ કરી હતી અને એ હડતાળ બાદ ફરી એકવાર હડતાળ પર ઉતર્યા છે, પરંતુ આ વખતે માંગ છે સ્ટાઇપેન્ડમાં વધારો કરવાની. ડૉક્ટર્સની માંગ છે કે જે નિયમ પ્રમાણે 40% સ્ટાઇપેન્ડ વધારો કરવો જોઈએ 3 વર્ષ પછી, એ વધારો નથી કરવામાં આવ્યો અને માત્ર 20% જેટલો સ્ટાઇપેન્ડમાં વધારો કરવામાં આવ્યો છે. એને લઈને BJ Medical Collegeમાં જુનિયર ડૉક્ટર્સ હડતાળ પર ઉતર્યા છે. મારી સાથે એસોસિએશનના પ્રતિનિધિ છે, એમની સાથે વાત કરીએ. ધવલ, ફરી એકવાર હડતાળ પર ઉતર્યા, પણ આ વખતે મુદ્દો છે, આપને નથી લાગતું કે ક્યાંક માનમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય દર્દીઓને અથવા તો સરકારને કે હોસ્પિટલ તંત્રને?
આ જરા બી યોગ્ય નથી. અમે ક્યારે એઝ અ ડૉક્ટર કોઈ દર્દીને પરેશાની થાય એવું ક્યારે બી ઈચ્છતા નથી. જ્યારે જ્યારે ડૉક્ટરના સ્વાભિમાનની વાત આવે, જ્યારે જ્યારે ડૉક્ટર પોતાના રેસિડન્ટ ડૉક્ટર પોતાના હકની વાત આવે ત્યારે ડૉક્ટર હડતાલ પર ઉતરે છે અને આ વખતે રેસિડન્ટ ડૉક્ટર પોતાના સ્વાભિમાન માટે ઉતરેલા છે. જ્યારે દર 3 વર્ષે સરકારશ્રીના જીઆર તરફથી જે 40% વધારો કરવાનો હોય છે, જે દર 3 વર્ષે રિવાઇઝ કરવાનો હોય છે, જે 1 એપ્રિલથી સરકારશ્રી જોડે અમારી કન્ટિન્યુઅસ અવારનવાર મુલાકાત ચાલુ હતી. સરકારશ્રી જોડે અમારી 25થી 26 મુલાકાતો થઈ હતી. જ્યારે વાત થઈ હતી સરકાર સ્ટુડન્ટના સ્ટાઇપન્ડને રિવિઝન કરવાની, ત્યારે સરકાર દ્વારા વાતચીત કરીને અમે છેલ્લી મિટિંગમાં 30% ઉપર અમે કન્ફર્મ કર્યું હતું અને દર યરલી ફોર્મ્યુલા બેસાડવાની વાત કરી હતી. તે જ્યારે સરકારશ્રી દ્વારા જીઆર આપવામાં આવે છે ત્યારે એનો 50% ઘટાડી અને 20% પર લાવવામાં આવે છે અને રેસિડન્ટ ડૉક્ટરોને 5 વર્ષ સુધી બાંધવાનો ટ્રાય કરી રહ્યો છે, તેના સખ્ત વિરોધમાં છીએ અમે અને જ્યાં સુધી આ જીઆર નહીં લેવામાં આવે ત્યાં સુધી અમે વિરોધ કરશે. આ ઉપરાંત હેલ્થ મિનિસ્ટર સરને અમે મળ્યા હતા, સર દ્વારા વાતચીત થઈ હતી અને સર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું કે રેસિડન્ટ ડૉક્ટરનો સ્ટાઇપન્ડ બાબતે જે રીતના વાત થઈ હતી, નેગોશિએશન થયું હતું 30%.
ધવલ, એક તર્ક એ પણ છે કે અન્ય રાજ્યોની સરખામણીએ ગુજરાતમાં આપને જે સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે એ અન્ય રાજ્યોની સરખામણીએ વધારે છે, એટલે સંતોષકારક પણ છે.
હવે આપણે અન્ય રાજ્યોની સરખામણી કહી દઈએ તો હું દિલ્હીની તમને વાત કરું તો દિલ્હીમાં સ્ટાઇપન્ડ અત્યારે 1,20,000 છે. જે બિહારની વાત કરું, બિહારમાં 1,01,000 છે અને જે યુપીમાં વાત કરું એ 1,05,000 છે.
20% વધારા સાથે
જે 20% વધારીની વાત કરીએ, તમારે 2024માં 20% વધારો અત્યારે 2024માં થયો. આ લોકોનું સ્ટાઇપન્ડ જે છે એ 2021થી ચાલુ છે અને હજુ અમારું જે સ્ટાઇપન્ડ છે એ 5 વર્ષ સુધી ચાલશે. જ્યારે દિલ્હી અને અન્ય રાજ્યોમાં યરલી ફોર્મ્યુલા બેઠાવેલો છે કે જે એમને જ્યારે સ્ટાઇપન્ડ માટે વાત કરવી નથી પડતી, દર યરલી એમનો સ્ટાઇપન્ડ રિવાઇઝ થઈને આવે છે. જ્યારે આપણે ગુજરાતમાં જોવા જઈએ તો રેસિડન્ટ ડૉક્ટરને પોતાના સ્ટાઇપન્ડ માટે લડત લડવી પડે છે. અને બીજી જોવા જઈએ તો આપણે ગુજરાત રાજ્યમાં 6 મેડિકલ કોલેજ છે, આ ઉપરાંત ટોટલ 33 મેડિકલ કોલેજ છે જેમની ફી 30 લાખ છે. ત્યારે રેસિડન્ટ ડૉક્ટરને જ્યારે સ્ટાઇપન્ડ વધારવાની વાત કરવામાં આવે તો રેસિડન્ટ ડૉક્ટરના સ્ટાઇપન્ડમાં સરકારે 50% ઘટાડો કરવામાં આવ્યો છે.
તો આપ જોઈ રહ્યા છો કે જુનિયર ડૉક્ટર્સ વિરોધ નોંધાવી રહ્યા છે અને અન્ય રાજ્યોની સરખામણીમાં જે તર્ક કરવામાં આવ્યો હતો એને પણ તેઓ જવાબ આપી રહ્યા છે અને પોતાની જે હડતાળને યોગ્ય ગણાવી રહ્યા છે. પરંતુ હાલ પરિસ્થિતિ એ છે કે જે હડતાળ પાડવામાં આવી છે એના કારણે સિવિલ હોસ્પિટલ, કે જે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે, ત્યાં દર્દીઓ હાલાકી ભોગવવાનો વારો આવશે, કેમ કે થોડા જ સમયના અંતર બાદ ફરી એકવાર અહીંયા સ્ટ્રાઇક પાડવામાં આવી છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.